નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં હાલના તબક્કે બિલ્ડિંગોને કલરનું કામ ચાલી રહ્યું છે. હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક બોર્ડની કલાત્મક બિલ્ડિંગ્સને કલર કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કલર કામ કરી રહેલા કારીગરો કોઈપણ પ્રકારની સેફટીના સાધનો પહેર્યા વગર જ બાંધેલા બાંબુ ઉપર ઊભા રહીને જ કલર કામ કરતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, આ કલરના કારીગરોએ કલર કરવાનો ડબ્બો પણ બાંબુ ઉપર લટકાવીને જ કલર કામ કરતા હોવાનું જોવા મળ્યું હતું. આ દરમિયાન કોઈક આકસ્મિક જાનહાનિની ઘટના બને તો એ માટે જવાબદાર કોણ, આ એક ચર્ચાનો વિષય બન્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની સરકારી હોસ્પિટલમાં વહીવટી તંત્ર દ્વારા ચોમાસાની સિઝનમાં હોસ્પિટલની બિલ્ડિંગોને કલરકામ શરૂ કરવામાં આવ્યું છે. ચોમાસામાં કલરકામ કરાવતા હોસ્પિટલના વહીવટી તંત્રની બુદ્ધિનું પ્રદર્શન પ્રકાશમાં આવ્યું છે. હોસ્પિટલના બિલ્ડિંગોને કલરકામ કરવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે, જે કોન્ટ્રાક્ટ અંતર્ગત કોન્ટ્રાક્ટર દ્વારા પણ કંઈ પણ વિચાર્યા વગર જ સામે આવી રહેલા ચોમાસાની સિઝનમાં બિલ્ડિંગોને કલર કામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા 3-4 દિવસથી સયાજી હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક વોર્ડ, કે જે કલાત્મક ડિઝાઇનથી ભરપૂર છે, 3 માળની કલાત્મક બિલ્ડિંગને બાંબુ બાંધીને કલર કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ દ્વારા અંદાજે 35થી 40 ફૂટ જેટલી ઊંચાઈ પર સેફટીના સાધનો વગર જ તેમજ બાંબુ ઉપર પાલક બાંધ્યા વગર જ જીવના જોખમે બાંબુ ઉપર ઊભા રહીને કલર કામ કરતા નજરે પડ્યા હતા. એટલું જ નહીં, આ કારીગરોએ કલરનો ડબ્બો મૂકવાનું માટે પણ રિપીટ એટલું જ નહીં, આ કારીગરોએ કલરનો ડબ્બો મૂકવા માટે પણ પાટિયું બાંધવા માટેની તસદી લીધી નથી એ પણ સામે આવ્યું છે. જેથી કલરનો ડબ્બો બાંબુ પર લટકાવીને કામ કરી રહ્યા હતા. આ અંગે કારીગરોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે અમને અમારા શેઠ તરફથી કશું પણ આપવામાં આવ્યું નથી, અમને કલર કામ કરવાનું કીધું છે એટલે અમે કામ કરી રહ્યા છે. તેમના શેઠિયાનું નામ ઘનશ્યામભાઈ હોવાનું જાણવા મળ્યું છે.
ના, અમારે જે ફાયર સેફ્ટીની બધી કામગીરી કરવાની છે અને એ યુદ્ધના ધોરણે હોસ્પિટલમાં ચાલી રહી છે. જે અગાઉ નોટિસ આવી હતી એ નોટિસ પ્રમાણે પણ પીઆઈ છે એમને કામગીરી સોંપી દેવામાં આવેલ છે અને એમણે છે તે જે એજન્સીને કામ કરવાનું છે એને સોંપી દેવાનું છે. અમારી પાસે જે ફાયર સેફ્ટીની આખી સિસ્ટમ છે અને જે ફાયર ઓફિસરને એ લોકો છે એ લોકો પણ કામગીરી કરી રહ્યા છે.
જે પર્ટિક્યુલર તમે ચેનાની જે પ્રસૂતિ ગૃહની વાત કરી, તો ત્યાં જે ફાયર સેફ્ટીના વ્યવસ્થા છે અને એને અપગ્રેડ કરી રહ્યા છે અને 2 દિવસના યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. તમારી વાત સાચી છે કે નોટિસ મળી છે, પણ એ અંતર્ગત એ પહેલાંથી અને એ નોટિસ અંતર્ગત અત્યારે કામગીરી ચાલી રહી છે અને આજે ટેસ્ટિંગ થઈ ગયું છે અથવા કાલે ટેસ્ટિંગ થયું છે. એટલી મોટી હોસ્પિટલ હોય એટલે એમાં પેશન્ટ ક્યાંય બીજે મોકલવાની જરૂર પડે નહીં.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.